પ્રસાદ કેમ ધરાવવો? આપણે ભગવાનને પ્રસાદી કેમ ધરાવીએ છીએ? આપણે કહીએ છીએ કે ભગવાન ખાતો નથી, પીતો નથી, કશું નહીં, બરાબર ને?
હા.
તો આપણે સમજીએ, ચલો.
હા.
બોલો.
તો ફરી જો ભગવાન ખાતો નહીં, પીતો નહીં, જન્મતો નહીં, તો તોય પ્રસાદ ધરાઈએ. એ ધરાવવાનો એક ભાવ આવે. અને ભાવ એવી રીતે ધરાવવાનો આવે કે લ્યો પરસાદી લ્યો. આ પર કહેવાય, પરનો માતમ શું થાય કે તારી મનુષ્યની પર આવી છે, પર ન સાધી લે.
માતમ મતલબ?
મતલબ કે પરસાદી લે.
હા.
એનો કહેવાનો મતલબ કે પર અત્યારે આ તારે જાણવાની જરૂર છે. એને પ્રસાદ કે પર આવી ગઈ એટલે તું પ્રસાદ.
પર એટલે બીજા, બીજું.
હા, એટલે પ્રસાદ લે, પ્રસાદી લે, પ્રસાદી લે, પ્રસાદી લે, એમ બધે કે પ્રસાદ બધે પહોંચી ગયો.
હા.
તો કે બધાને પહોંચી ગયો, પણ આ ખાવાનો પ્રસાદ પહોંચી ગયો, પણ આ મનુષ્યની પર એ રીતે ભગવાનનો પ્રસાદ એ રીતે વેચાય.
હા, બરાબર.
સમજણ પડી? પર સાધવાની, પ્રસાદ ખાવાની જરૂર નહીં, પર સાધવાની જરૂર.
હા. પર સાધવા.
અને સાધવા માટે જ કે ભાઈ સંતનો એક શબ્દ સવા સવા લાખનો. એક ભાઈ, એક ડોહાન ચાર છોકરા હતા. કેટલા?
ચાર.
હવે ચાર, અરે સાત, સાત સાત દીકરા હતા. કે બેટા બધે જવાનું પણ ભજન કથા આવામ જવાનું નહીં.
નહીં.
કેમ એવું કહ્યું? કે આ મારા છોકરા ચોરી કરી લાવે અને જો આવામ જશે ચોરી છોડી દેશે તો ખાશે શું? આવું વિચાર્યું બાપા.
બરાબર.
એટલે કે બાપાના શબ્દનું પાલન કરવું પડશે. પણ આ ભાઈ એક દિવસ બાધા રાખી અને ચોરી કરવાની કે એક રાજાના મહેલમાં ગયા. એટલે બાધા રાખીને ગયા કે હે માં, જો આજની ચોરી હાથમાં આવશે તો તારી આટલી બાધા કરીશું. તારે જતા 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 એક ભાઈને કોટો વાગ્યો, જેણા ભાઈને. એટલે એને અહીંયા થઈને નીકળવાનું થયું કે એટલે કથા ચાલે હતા કે કથામાં તો બાપા ના કહ્યું એટલે ઓગરીઓ કોનામ ગાલી દે એટલે હોભરાય.
નહીં કરતા આપણે
એટલે બધા કોનામ ઓગરીઓ ગાલી નીકળી ગયા. એમાં એક જેણાભાઈને કોટો વાગવા કે ભાઈ કાઢી કાઢી એટલે એને કોટો વાગ્યો.
કોટો કાઢવા એને ઓગરી કાઢી.
તો કે ગાલ દે ગાલ દે, તો કે હું ગાલ લેવતો હોય. તાર એક શબ્દ ગીતામાં આવ્યો કે દેવલોકને છોયડો ના હોય. શું ના હોય?
દેવલોકને ચોયડો ના આવે.
છોયડો ના. કે હું હોભરી ગયો. તા કે શું? તા કે કોઈને કહી નહીં, તું હોભરેલું તું જ રાખજે મનમાં. તા કે હાર. એમ કહીને ઓગરી ગાલ દીધી. એમ કહીને ચોરી કરવા ગયા. રાજાના મહેલમાં જઈને રોણીનો જે નવ લખો હાર હતો એ ઉઠાયો.
હમ હમ
જ્યારે આ ચોરાએ બાધા રાશી તે વખતે એક ઘોચણ હોમી રહેતી હતી એમના ઘરના હોમી, ચોરના હોમી.
હમ
એટલે એને ખબર હતી કે આ ચોરી કરવા જ્યાં.
હમ
સવાર થયું એટલે રાજાએ ઢંઢોરો પીઠાયો કે જો મારી ચોરી કોઈ પકડી લાવે, રાજમહેલમાં ચોરી થઈ અને જો કોઈ પકડી લાવે તો અડધું રાજપાટ એને લખ્યાલું સોનાના પતરા ઉપર.
હમ હમ.
એટલે રોણી પેલી ગોગલી ગોચીનો વિચાર બદલે મને લખેલ છે. એટલે કે જો કોઈ મૂસોવાળા ચોરી ખોરી લાવતા હોય તો કે હું ના ખોરું, ના હું ખોરી આલું. તા કે હા, તા કે ખોરી આલું. રાજા કે તો તને કે અડધું રાજપાટ લખી આલું, પણ કે હું ખોરી આલું એક શરત. તા કે કેવી તમારી શરત? તો કે મારી શરત એવી કે એક માથામાં મારા માથે એક ગરબો ઘડુલ્યો, એની ચોફેરે કાગડા, બે હાથમાં તરવાર, કારો ડ્રેસ મને લાવી આલે તો હું ફુમૈડી ખાતી ખાતી ચોરોન તો જઉં માતા બની. એટલે પેલી ફુમૈડી ખાતી ખાતી રાજાએ ડ્રેસ લાવી આલ્યો, ફુમૈડી ખાતી ખાતી રાજાના ઘેરથી નીકળી અને સીધી ચોરન તો હજી ચોરને તેવી ઓળખતી હતી. એટલે એક ભાઈ બોલ્યો કે માતાની તો હજુ બાધા કરી નહીં, માતા તો આવી ગઈ. કે હે માડી ભાઈ, જો અમે બધા ભય આ ચોરી કરી પણ વેચ્યું નહીં, વેચીને તારી બાધા કરી દઈશું. તો પેલી બોલી કે મારે ચોરી નહીં જોઈતી, મારે પાછું વસ્તુ કો પાછી આલી દો. તો કે ભાઈ માતા તો પાછી માગે હતા. કે એમ કરતાં કરતાં ઝેણાભાઈના તો હજી તો ઝેણાભાઈ કે મેં ગીતાને એવું આપ્યું કે દેવલોકનો સોયડો ના હનો તો સોયડો પડે. એટલે વાલોરિયાના રસ જેવી તરવાર કાઢીને ઘસ દઈને મારી દીધી, એટલે તો પેલી મરી ગઈ.
મરી ગઈ.
એક જ શબ્દ કેટલો?
એક જ શબ્દ હોભર્યો ગીતાનો કે દેવલોકને સોયડો ના હોય, પડછાયો ના પડે, અને આ ચમની આવી.
વિચારો તમે.
હા, એક જ શબ્દ પડ્યો જ્ઞાન.
એક સંતનો શબ્દ 1.25 લાખનો.
એ હા, સંતનો એક શબ્દ 1.25 લાખનો.
1.25 લાખનો કેમ કહેલો? કઈ કિરાણી દુકાન હોમી અને હોમો ડેટ્યો વાળો, હવે પેલો એક છૂટું ડેટ્યું મારે તેને કેટલાનું થાય? પૈસાનું.
પૈસાનું.
અને પેલો લાખનો હીરો જતો રહે.
લાખનો હીરો જતો રે, વાત સાચી.
એટલે બે સંગત ભગવત થાય મોડું દુખી જાય.
નહીં, બરાબર છે.
એટલે ગીતાનું જ્ઞાન બહુ જરૂરી. ચોહી કૃષ્ણ બને અને ચોહી પછી આ ખૂન જ કરે.
ખૂન જ કરે.
શું કરે બીજું?
જ્ઞાન જરૂરી છે.